હલો,
હા
ગીતાબેન, JSK help માંથી ગોપાલ બોલું છું.
હા હા બોલો.
કાલ જો ને આપણે વાત કરી હતી મુકેશભાઈ થ્રુ.
હા
હા, એટલે આપણે હમણાં ફોન આવ્યો કર્યો તો મેં એને ઉપાડ્યો તો એ તમારો દીકરો છે?
હા, એ મારો દીકરો છે.
કેટલા વર્ષનો છે એ?
એ વીસ વર્ષનો છે.
બરાબર, હજી મતલબમાં કામે નથી લાગ્યો એમ ને?
કામ એમાં એવું થયું કે આ નાનો એક છે ને ઓલો થોડુંક મગજનું ઓલું છે એ,
હા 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 હા
પછી અમારા ઘરે કોઈ રડવા વાળું છે ને એમ ત્રણ મા દીકરો છે, બરોબર.
બરાબર. તમે અત્યારે પરિવારમાં મતલબમાં ફેમિલીમાં તમે ત્રણ જ જણ છો એમ ને?
હા, એમ ત્રણ જણા છે.
હા હા
એમાં એ છોકરો એમ પપ્પા પાસે છે ને ત્યારે એ ભણતો હતો આઠમું.
હા
પછી એને એક વર્ષ આઠમું પૂરું થવા દીધું ત્યાં સુધી બેન એને પોતે આમ તેમ દઈ દઈને એક વર્ષ કાઢ્યું એને, બરોબર.
હા બરાબર.
પછી એને નિશાળેથી ઊભો કરી લીધો આ છોકરાને રાખવા માટે.
હા હા બરાબર.
પછી હું દાડીએ દપાડીએ આમ છૂટી મજૂરી કરી કરીને એમ એક બે વર્ષ એમ કાઢ્યા.
બરાબર.
હવે એ મોટો થયો એટલે એને હવે ધંધે ચડાવવો પડે કે નહીં?
ના ના, હા, ઘરનું રોલિંગ હાંકવા માટે તો કંઈક કરવું પડે ને.
હા, કાંઈક ધંધો તો એને શીખવાડવો કે નહીં? હવે વીસ વર્ષનો થઈ ગયો, શું કરું?
બરાબર, એટલે એ અત્યારે શીખવા માટે જાય છે, બરાબર ને?
હા, હવે એને ધંધે ચડાવ્યો છે અને હવે હું ઘરે હવે કરવું એવું થાય.
હીરામાં. હમ. તમે ઘરે આ જે આપણે મંદબુદ્ધિનું બાળક છે એક, એને તમે ઈ કેટલા વર્ષનો છે?
હા, એ અગિયાર વર્ષનો છે અને બારમા વર્ષમાં લગભગ બેસી ગયો.
બરાબર, એટલે એને આમ કઈ વસ્તુ કઈ પ્રવૃત્તિઓ કરી શકતો નથી, આમ કઈ ખબર પડે કે એને એની રીતે કઈ કરી શકે કે નહીં?
હા, એમ તો એને હાથે ખાઈ લે એવું બધું કરી લે છે, બહાર જઈ આવે.
હા, એટલે આમ સમજણ મતલબમાં બધી ન પડે એમ ને?
હા, એમ એમ વૈનાને બહુ તોફાન કરે, બધાને મારે, માળા તોડે, એવું બધું કરે.
હા હા, એવું બધું કરે. એટલે આમ બીજી ખબર ના પડે, માનસિક સંતુલન ગુમાવી દીધું છે એટલા માટે.
હા
એટલે જન્મથી જ છે કે?
હા, જન્મમાંથી તો નહોતું, પણ એ માંદો પડી ગયો હતો કાંઈક છ સાત મહિનાનો હતો, તે એને લોહીને ઉડી ગયું હતું, એમાંથી આંચકી આવી ગઈ અને એ જોટામાંથી કંઈક મગજની નસ કહેવાય ગઈ.
હા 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 હા
એમ અત્યારે ભાવનગરની દવા શરૂ છે એને સરકારીની,
હા હા
દસ વર્ષ આ શરૂ છે. નવ મહિનાનો હતો ને તે દી પણ કાંઈ ફેર નથી પડતો
હા બરાબર.
અને એ કાંઈ રિઝલ્ટ આપતા નથી, શું કરવું?
હા હા, એટલે અત્યારે તમને ઘર ઘરનું રોલિંગ હકાવવા માટે મતલબમાં કઈ પ્રકારનું સાધન જ નથી કે ઘરનું રોલિંગ વ્યવસ્થિત હાલી શકે?
કે તમે કોઈ વસ્તુ અમારા ઘરમાં નથી ભાઈ.
અત્યારે અનાજે જરાય નથી કઈ?
અનાજ ઓલો રેશન કાર્ડ સરકારી આપે ખબર છે, એમાંથી છ કિલો ઘઉં આવે અને નવ કિલો ચોખા આવે મહિને ને મહિને.
હા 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 હા, બરાબર. એટલે ઈ તમે ખાલી હકાવો છો ઘરનું ગુજરાન એમાંથી ને એમાંથી.
એ અમારું ઓલું અનાજ આવે લ્યો. હા, અને કાંક કોક બિચારા આપે, કોક ક્યારેક ઘઉં આપે, કોક ચોખા, એવું બધા દીધા કરે ગામમાં. કોકને ખબર, આખા ગામને ખબર જ છે બધાને આ ઘરની સ્થિતિ એવી છે.
હા હા, બરાબર. એટલે એ પ્રમાણે તમે થોડું ઘણું ગુજરાન તમારું ચલાવો છો, મતલબમાં થોડું ઘણું કંઈકથી લાવીને ને એમ ને?
હા હા હા.
અત્યારે તમારે જ્યાં લગી તમારો દીકરો આવકમાં એક પણ ટકાનું સાધન નહીં.
આવકમાં કાંઈ નથી અત્યારે. શું નહીં નહીં,
બરાબર. હા, મરી મસાલા ને એવું બધું તો લેવું પડતું હોય છે, મતલબમાં ઘરમાં મરી મસાલા આ છે તે એ બધું તો તમારે લેવું જ પડતું હોય.
કાંઈ સાધન નહીં, કાંઈ નહીં. હા, એ તમને કીધું નહીં, મુકાભાઈ પાસેથી ચાર પાંચ દી પેલા હજાર રૂપિયા મગાવ્યા ઠેઠ સુરતથી.
હા,
શું કરવું?
ના ના, બરાબર છે, કઈ વાંધો નહીં હવે.
ક્યાંક છોકરી પાસેથી લીધા કરીને કાંઈક હાલ્યા કરે અમને, શું કરવું?
હમ, હા, ના ના, કાંઈ નહીં, તમે તોય સારું કહેવાય કે તમે ભાઈ આવી પરિસ્થિતિમાં વ્યવસ્થિત રીતે ભાઈ હ- ચલાવી શકો છો. પણ હવે કાંઈ વાંધો નહીં, અમે છે ને રૂબરૂ આવશું અને મુલાકાતે તમારી લેશું. પણ અત્યારે છે ને આજુબાજુમાં કાંઈ દુકાન છે?
દુકાન તો છે હન પડખે છે.
તો એક કામ કરો તમે, કરિયાણાની દુકાન ક્યાં છે?
નહીં, મેં કરિયાણાની બહુ આગી છે.
બહુ આઘી છે?
હા.
તો છે ને મને તમે ગમે ત્યારે કરિયાણાની દુકાને જઈ અને મને ફોન કરજો, બરાબર?
હં હં
તમને અત્યારે છે ને અમે ત્યાં આવીએ ને ત્યાં સુધી એકાદ મહિના સુધીનું અમે રાશન ને બધું જે મરી મસાલા આ તે તમારે લેવાનું ને એ હું તમને ઓનલાઈન અપાવી દઉં, કારણ કે મારે કદાચ આવવામાં ત્યાં વાર લાગી શકે એમ છે, બરાબર? તો અત્યારે તમારું જે થોડું ઘણું જે રોલિંગ અટક્યું છે એ રોલિંગ ચાલુ થઈ જાય પછી જો આપણે રૂબરૂ અમે મુલાકાત કરશું ને આગળની પ્રોસેસ પછી કરીશું જે કાંઈ કરવું પડતું હોય છે ને એ, બરાબર?
હં
અત્યારે તમારું જે ઘરમાં જે રોલિંગ અટકે છે ને, તમે ઘરમાં ખાવાના મતલબ આમ કહીએ તો ફાફા પડે છે, એ વસ્તુને થોડોક હેન્ડલ કરવા માટે થઈને તમે, હું ખાલી આગળ એટલું તમને કરી દઉં કે તમે કરિયાણાની દુકાને જજો અને મને છે ને કોલ કરજો ત્યાંથી,
તો હા, તે વાંધો નહીં, કાલ દિવસે.
બરાબર?
હા,
હા, કંઈ વાંધો નહીં, તમને ગમે ત્યારે તમને એવું લાગે એ પ્રમાણે જાજો. આપણે જે જે
કાલ સાંજ સુધીમાં હું કરાવીશ વાત, બરોબર?
હા હા, કંઈ વાંધો નહીં, તમને ટાઈમ મળે ને તમારી રીતે ત્યારે તમે જાજો, કારણ કે અત્યારે અમે અહીંથી અમે ગ્રુપમાં વાત કરીએ એટલે અહીંથી અમારે નીકળવાનું કદાચ મોડું થાય. અત્યારે હાલ અમે સુરત છીએ, બરાબર?
હમ
એટલે સુરતથી અમે જ્યારે નીકળશું ને ત્યારે એ રૂટ જ્યારે લેવું ને ત્યારે ત્યાં તમારી મુલાકાત કરીશું, તો વાર લાગે. પછી મુકેશભાઈએ મને એમ કીધું કે અત્યારે એને ખાવાના મતલબમાં ફાફા પડે, અનાજ કે કાંઈ એવું કંઈ છે નહીં કશું ઘરમાં, મરી મસાલા કંઈક લેવાનું કે કંઈ વસ્તુ.
હમ
તો પછી મને તાત્કાલિક અમે નિર્ણય લીધો કે ભાઈ થોડુંક એકાદ મહિના સુધી તમને રોલિંગ વ્યવસ્થિત રીતે ચાલી જાય ને એટલું તમને આગળ ઘરમાં જે આ તમે વ્યવસ્થિત બે ટકનું ભોજન જમી શકો એટલું તો કંઈક કરી દઈએ, બરાબર?
હા હા
અને પછી જ અમે મુલાકાત કરીશું ને પછી જે કંઈ થોડું ઘણું કરવું પડતું હોય છે ને અમારા અમારાથી જે કંઈ થતું હોય છે ને બેન એ તમે કરીશું. હવે ટેન્શન નહીં લેતા તમે, બરાબર? અમે ભવિષ્યમાં સો ટકા અમે મુલાકાત કરીશું. અ, કંઈ વાંધો નહીં, તમે મને છે ને દુકાને જઈ અને પછી મને ફોન ફોન કરજો,
કઈ વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
બરાબર? બેન, એમાં આભાર માનવાનો ન હોય, આ ઈશ્વરે કાંઈક પ્રેરણા કરી હોય ને એટલે તમારા સુધી અમે કદાચ પહોંચવાનો પ્રયાસ કરીએ છીએ કે ભાઈ કંઈક તમારી કંઈ પ્રભુએ સાંભળ્યું હોય કે ભાઈ મારે અત્યારે જરૂર છે તો કંઈક, એટલે આ ઈશ્વરનું જોડાણ થકી આપણે બધા બંધાતા હોઈએ છીએ. અને અમે એક,
ભગવાનની લાડ દયા છે મારે, જો મકાની હાટું મને ગામને બધાય.
હા, તમે વિચાર કરો, એટલે એ ઈશ્વરની કૃપા. અમે તો એક ભૂમિકા ભજવીએ છીએ, આમ એક એવું કાર્ય કરીએ છીએ, ભગવાન અમને નિયમિત બનાવે છે એ પ્રમાણે, બરાબર. પણ મોટું તો આ તમે જે આ જીવન આ પરિસ્થિતિમાં જીવો છો ને એ જ મોટું એક ઉદાહરણ છે તમારું, કે બીજા લોકોને ખરેખર પ્રેરિત થવું જોઈએ કે તમે આવી પરિસ્થિતિમાં જીવન જીવો છો ને દિવસો પસાર કરો છો, એ તમારી એક બહાદુરીને કારણે ભગવાન પ્રેરિત થઈને અમારા જેવા વ્યક્તિઓને તમારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરતા હોય, બરાબર.
હમ હમ હા હા
એ એ બધે ભગવાન ઉપર ભરોસો રાખજો, આવનાર દિવસો પણ ભગવાનની દયાથી સારા જ જશે, બરાબર. હા, કંઈ વાંધો નહીં, તમે કાલે મને ફોન કરજો અને હું પછી તમને જે કંઈ થોડું ઘણું લેવાનું હશે ને એ તમને હું છે ને લઈ દઈશ ત્યાંથી, ને પછી રૂબરૂ મુલાકાત કરીશું ને પછી એની આગળની જે કંઈ પ્રોસેસ કરવી પડશે એ થોડું ઘણું અમારા થકી થકી થતું હોય ને એ અમે સો ટકા કરીશું હો બેન.
કાંઈ વાંધો નહીં.
એ એ સારું બેન, હાલો કાલ મને આ નંબરમાં ફોન કરજો હો.
હા, વાંધો નહીં.
એ સારું બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
હવે તમે દુકાને પહોંચી ગયા છો?
હા હા.
અ, કાંઈ વાંધો નહીં, તો દુકાનવાળા છે ને ત્યાં?
હા
તો આપો ફોન, હું કરી દઉં, વાત કરી દઉં.
હા, આપો.
હા.
જીતુભાઈ, વાત કરો ને આમે પેલા ઈ કે હે પણ તમને.
હલો.
કેટલો લોટ ભાઈ? હલો.
હલો.
હા.
એ મિત્ર, આ બેનને કંઈક વાત કરી ને તમને આપવાની, મતલબમાં કંઈક રાશનનું બધું.
હે?
રાશન, હું JSK હેલ્પમાંથી ગોપાલ બોલું છું. બેનને રાશનની, હલો,
ક્યાંથી? હા
આપણે એક રાશનની કીટ એને આપવાની છે, હું પેમેન્ટ અહીંથી તમને ઓનલાઈન કરી દઈશ.
હા હા.
તો તમે એક કામ કરો ને, હું તમને કીટનો ફોટો મોકલાવું કે તમને વસ્તુ લખાવી દઉં?
હવે આજ તો મારે નથી ટાઈમ ભાઈ, તહેવાર છે ને
હા,
એમ છે, અને માણસે કોઈ નથી.
એવું છે, નકર કીટ આપી દીધી હોત ને તો એમાં શું છે કે અત્યારે પતી જાત.
હા, પણ કોઈ માણસે નથી ને એવું છે. હવે ગામમાં કદાચ બીજી દુકાને જ મેળ આવે તો.
એવું છે.
હા
હમ. સારું, વાંધો નહીં, બેનને આપો હાલો ફોન.
હા હા એમ છે અત્યારે.
હાલો.
હાલો બેન,
હા.
એ ભાઈ એમ કહે છે કે અત્યારે મારે સેટિંગ નથી આવે એમ, તો તમે એક કામ કરો, કોઈ બીજી દુકાને જતા રહ્યો, બરાબર?
હમ.
ત્યાંથી મને ફોન કરાવજો. આપણે આપણે ક્યાં મફત લેવું છે, આપણે પૈસા આપીએ છીએ ને.
હા, એમ છે. એ તો વાત છે, મને એમ થતું વાત કરે તો સારું એમ.
ના ના, કઈ વાંધો નહીં, વાંધો નહીં. આપણે કઈ એવું નથી, આપણે કોઈ જાતની કોઈ પાસેથી કઈ મફતમાં વસ્તુ લેવી નથી. તમે બીજી દુકાને જતા રહ્યો ને ત્યાંથી મને ફોન કરાવો, હું તમને અત્યારે રાશન ભરાવી દઉં બેન.
હા
હો, હા જાઓ, પછી મને ત્યાંથી તમે તારા નંબરમાં ફોન કરજો હો.
હા, એ
એ સારું બેન. હલો,
હા, કોણ?
એ JSK HELP GROUP ગોપાલ બોલું છું.
શેમાંથી?
JSK હેલ્પમાંથી. તમે દુકાનેથી બોલો છો કરિયાણા?
હાલો, સમજાણો નહીં, શેમાંથી?
JSK HELP GROUP માંથી તમે દુકાનેથી બોલો છો?
હા, જે એસ કે સેલમાંથી.
JSK help help હેલ્પિંગનું કામ મતલબમાં અમે કરીએ છીએ, સમજી?
હા હા.
એક સેવાકીય પ્રવૃત્તિ મતલબમાં આ એ લોકોને રાશનની જરૂર છે. અત્યારે અમે હાલ સુરત છીએ, બરાબર?
શેની જરૂર છે?
રાશન રાશન હું તમને અહીંથી પૈસા ઓનલાઈન પે કરી દઈશ.
હા
તમે એને રાશન છે ને, હું કીટ તમને લખાવું નહીં, રાશન થોડુંક આપી દો, મતલબમાં કરિયાણું બધું.
હા હા
સમજી ગયા તમને આમ સમજાણું કે?
હા હા, સમજાણું સમજાણું.
હા, એ બેનને છે ને રાશન નથી અત્યારે કઈ ઘરમાં ખાવા માટે ને, તમને ફોન આવ્યો હતો તો મેં કીધું દુકાને જઈને અને મને ભાઈ હારે વાત કરાવજો, હું તમને રાશન થોડું ઘણું જે હોય ને એ અપાવી દઈશ, પછી હું રૂબરૂ મુલાકાત કરી દઈશ.
હા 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 હા, વાંધો નહીં.
બરાબર?
કરિયાણાથી બોલું છું. હા, એવું ઓલું પેન ને કાગળ લઈ લેતો.
હા હા, એટલે મેં કીધું મેં કીધું તમે ખાલી ફોન આપજો ને, હું લખાવી દઈશ એમ.
હા, બે જ મિનિટ હો, એક જ મિનિટ.
હા
હા, બોલો તો હું શું જોવે છે, હું શું કીધું?
હા, કઈ નહીં, હાલો હું તમને લખાવું છું હમણાં,
હા.
એક મિનિટ હો.
હમ હમ.
એ શિવસાઈ કરિયાણામાંથી બોલું. ઓલા બેનને સામાન આપ્યો ને
હા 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 હા.
નાખ્યો છે એને કે
એમાં વોટ્સઅપમાં બિલ નાખ્યું છે અને વિડીયો ઉતારીને નાખ્યો છે, બરોબર?
ઓ બેન વહી ગયા કે ન્યા છે મિત્ર?
એના તમારે બેલેન્સ છે નેટનું? નેટ છે?
અહીંયા જ છે, આપું?
હા વાંધો નહીં, હા આપો આપો, વાંધો નહીં.
બેનને આપી દો એટલે એને કઈ પૂછજો એટલે એ પ્રમાણે.
એમ કે બિલ નાખી દે.
હાલો.
એ બેન હવે બધી વસ્તુ તો આવી ગઈ ને,
અઢારસો ને પાંચનું બિલ છે
હા, આવી ગઈ.
તો એમાં હવે તમારે કઈ વધારે જોતું નથી ને આગળ?
આ નંબરમાં નાખવાનું.
ના, એટલી બસ.
હે વાંધો નહીં, હવે એટલું છે ને હાલશે તમને.
હમ.
હવે એ ખૂટે ને તો તમે તારે મને ફોન કરજો, બરાબર?
હા,
અત્યારે એટલું લઈ જાઓ, કરે બધી વસ્તુ મળી ગઈ ને?
વાંધો નહીં. હા.
ઓકે ઓકે, હાલો વાંધો નહીં, ભાઈને આપો, હું આગળ એને વાત કરી લઉં.
અઢારસો અઢારસો રૂપિયા નાખી દો ને.
હલો,
હા મિત્ર, કેમાંથી નાખ્યા છે તમે?
હું
વસ્તુ તો બધી આપી દીધી ને?
વસ્તુ બધી આપી દીધી અને ફોટો વીડિયો બે છે ને એ બેનનામાંથી જ આપ્યું છે.
હા હવે હા હા ના ના કંઈ વાંધો નહીં. હવે હું તમને શું કહું છું કે એ પેમેન્ટ કેટલું દેવાનું છે એ મને હજી આવ્યું નથી, મતલબમાં વોટ્સઅપમાં બિલ કે કંઈ.
હા, અત્યારે જો આવી ગયું છે અઢારસો ને પાંચ રૂપિયા. જીવી કરીને છે એ ગ્રુપ જીવીમાં નાખ્યું છે.
હા એક કાંઈ વાંધો નહીં વાંધો નહીં, હું આડી જોઈ લઉં છું.
એક અઢારસો ને પાંચ રૂપિયા છે, અઢારસો આપો ને નાખો ને, વાંધો નહીં.
હા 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 ઓકે ઓકે હાલો, મને ગૂગલ પે નંબર તમારો આપી દો, હું હમણાં તમને પે કરી દઉં.
આવડો આ નંબર જે આવ્યો ને,
હા તમે પછી ફોન કર્યો એ?
હા મેં ફોન કર્યો ને એ જ નંબર.
ઓકે ઓકે એક મિનિટ હો.
એ ફોટો પાડી લે તો આપણામાં એ આપણામાં ફોટો પાડ હાલે, એટલે કાલ સવારે કાંઈ વાંધો ન આવે.
બોલો તો મિત્ર, નંબર બોલો તો તમારા.
પંચાણું
પંચાણું
અઠ્ઠાવન
અઠ્ઠાવન
અઠ્યાસી
અઠ્યાસી
પાછા અઠ્યાસી
હા
સત્તાવન.
પંચાણું અઠ્ઠાવન અઠ્યાસી અઠ્યાસી સત્તાવન, સુનિલભાઈ મકવાણા.
ઓકે ઓકે શેઠ.
ઓકે ને, એક જ મિનિટ તમે ચાલુ રાખો, હું તમને પેમેન્ટ કરી દઉં છું હો.
હા હા કાંઈ વાંધો નહીં.
હા એક મિનિટ, સુનિલભાઈ મકવાણા બરાબર ને?
હા વાંધો નહીં.
હવે કાંઈ વાંધો નહીં, એ બેનને ગમે ત્યારે ગમે એ જોતું હોય ને હું મોકલું ને સુનિલભાઈ, તો તમે તમારી રીતે આપી દેજો, હું તમને પેમેન્ટ અહીંથી કરી દઈશ.
હા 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 તે કાંઈ વાંધો નહીં.
હું પેમેન્ટ તમને આવી ગયું છે, તમે જોઈ લેજો ને, ન આવ્યું હોય તો મને ફોન કરજો, મેં સેન્ડ કરી દીધા છે હો ભાઈ.
ચાલુ રાખો એટલે જોઈ લેવાનું.
હા તે સારું લ્યો, બે જ મિનિટ. હા ઓકે લ્યો.
એ એ એ ઓકે ભાઈ, ઓકે સર, આવી ગયા ને ભાઈ?
હા હા.